વહી જવાનું કઈ હાલો માથા ધોવા.
હાલો બધા નાવા.
વડલે ભૂઈમાં થયા.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો અત્યારમાં અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. છ વાગ્યામાં ઉઠી ગયા છે અને ના અગાસી ઉપરનો વ્યૂ છે. મામાને ઘરે આવ્યા તો અગાસી ઉપર બધા ઉતરે, તો તમને હું વ્યૂ બતાવી દઉં પાછળનો એકદમ. સવાર સવારમાં ચકલીનો અવાજ અને ઠંડો પવન ને બહુ મજા આવે. અત્યારમાં જો બધા સૂતા છે અને તમને વ્યૂ બતાવવા માટે મેં કેમેરાથી ઉતારી લીધું છે. મેં કીધું અમારા વ્યૂઅરને વ્યૂ બતાવી દઉં. તો જો આ બધું અંધારું છે. તો જો અત્યારે હવે અંજવાળું થયું છે. કયું ની એકલી એકલી જાગી જાગીને થાકી ગઈ, નીંદર ઉડી ગઈ, પછી કાંઈ નીંદર તો આવે નહીં. તો જો આ વ્યૂ સવારનો છે. જોયું તમે સવાર સવારનો વ્યૂ? ખાટલે હુતા હે બધા. હવે અમે જઈએ છીએ નીચે. સવાર સવારમાં હુતા હતા, મામાની મામાના ઘરે નહોતા હુતા, વાડીએ હુતા હતા. હવે ઘરે આવેલા જઈએ છીએ. હજી પાયલ ને મીતુની તો હુતા હે. તો અમે આવ્યા છીએ અગિયારસ કરવા માટે. તો જો એકદમ પાછળ ખેતર, હજી મોઢું નથી ધોયું. હવે જાય મામીને ઘરે, મળીએ તમને પછી. તો જો અત્યારે અત્યારમાં ખાટલા નાખીને બેસી ગયા છે મારા પપ્પા ને મામા ને અશોક મામા બેસી ગયા છે. અહીંયા જો મામી.
મામીને ગરમી થાય એટલે મામીએ પછી ડ્રેસ પહેરી લીધો.
આ ગીતા માસી હે. હું ગીતા માસી
ગીતાએ ઉઠાડ્યા અટાણમાં ઘીરે જાવું.
અત્યારે અત્યારમાં કેમ ઉઠી ગયા ગીતા માસી? તો કયો.
વહેલી નીંદર ઉડી ગઈ.
તો ફેમિલી, હું પાછી ઉઠી ગઈ છું. જ્યાં પાયલી તો હવે ઉઠી નહીં, હું તો પાછી ઉઠી ગઈ. એક ફેર બ્રશ કરીને બસ પાછી હુઈ ગઈ ને પછી પાછી ઉઠી ગઈ. સાડા પાંચ વાગ્યામાં ઉઠ્યા અમે, એટલે પાછી હુઈ ગઈ હતી ને અત્યારે સેટ ઉઠી, અત્યારે આઠ વાગ્યા. તો જો પાયલી હજી ઉઠી હે, બેઠી હે અને માસીની તો વયા જઈએ. હાલો મામી, હું જાવીને મૂકી. ચપ્પલ નહીં ગયા. અમારા મામા બેઠા હે. મામા, હાઈક તો કરી દે. કેમ છો બધા એમ તો કહી દે.
અરે હારું હારું, મોજ.
બોલી દો આપણે આમાં.
હું કે હવે
ઉઠતા ભેગા હું છે કે
હું ઘરે ઉઠતા હવે.
તો તો બધો કાફલો અમારામાં બેહી ગયો છે. હે, બે બેવડા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કૂતરું વાહે નથી થતું ને? સપના આમાં નીતાભાઈ બેહી ગયા. અરે મોજ.
હાલો, જાવું છો હવે.
બસ એટલી વારમાં?
નો મદદ ન આવી ગઈ.
झूठ बोलो, बार बार झूठ बोलो।
ગેમ જ નહીં જરીએ.
સરિયે ગઈ હું નહીં, એવું ન હોય, મામાને ઘરે થોર હોય. હા, એમ કે છે પાછો.
હવે નો મજા આવી તો શું કરું?
ના.
પણ જુગાર રમતા નથી, જુગાર રમતા.
એમ.
પણ જુગાર રમતા નથી, જુગાર રમતા.
એમ.
समझ रहे हो? समझ रहे हो आप?
એ મળી.
પેલા નાઈ તો લ્યો, હાલો કુંડીએ. પાવો છે બાપા, બાર વાગે પાવા ગયો જાય.
ક્યાં?
હા, આપણી વાડી.
હજો સાગલી.
હાલો, ત્યાં કુંડીએ ધક્કા મારી.
અને એમ પાવાનું હતું, એમ પાયું નથી.
હાલો, પણ ત્યાં તારાથી મોટો સારું એક તાસો કરી નિરાંતે નાઈ દે. હાલો હાલો બધા. હાલો, લઈ
હું પાયલ સીટ જાવું છે પહેલી.
વાડીમાં હાલો. હાલો, લઈ લો બે ત્રણ.
ઓવા. તો ફેમિલી, બહુ જ વધારે તડકો છે હવે થઈ ગયો છે ને ફૂલ ગરમી થઈ છે, એટલે અમે જઈએ છીએ વાડીએ કુંડીએ નાવા. તો તમે રેજો બ્લોગમાં, મજા આવશે તમને બ્લોગ જોવાની. નટુ મામા ચાલુ કરી દે હે, મોટર ચાલુ કરી દે નટુ મામા.
नहीं।
જો અમે જાય છે તો રેજો તમે, લાઈક કરી દેજો કર્યું ન હોય તો હજી લગી. નકર કઈ ધોમ તરકાટી બે એ માં.
હું તો ટકું વાતે જોઈને.
બાપા, મને બીક લાગે.
મને એમ થાય કે આંબલીમાં કઈ થયું.
એમ. હું ગાંડી થઈ જાઉં, હું ગાંડી.
આ આ હું છે વટલો, વટલે ભૂઈમાં થયા.
એ બાપા, આને છે તો મને ભૂઈમાં કે.
એ નટુઆ પણ મીતુડી હું કે છે એ કે હું અહીં બેઠી બેઠી ઈ કે કે મને ઈ કે આમ બપોરે બેઠી હોય તો. ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ મામાની, અને એકદમ જોરદાર પવન આવે છે ને ફૂલ મજા આવે છે અમને અહીંયા. તો જો ઠંડા પવન જલસા કરીએ અમે. અને મામા ઈ છે ને મોટર ચાલુ કરે મારા મામી ને બે. પછી અમે આમાં નાવ કુંડી ધબા ધબી. ઈ શું કરો મામા? જોરદાર પવન આવે, ઝાડવાન બાળવાન બધું છે, તો વાડીની તો મોજ જ અલગ છે. તો અમે આવી ગયા છીએ, તો અમારે તો ફરવું જ પડે, એમાં હાલે નહીં. તો તમે બ્લોગમાં રહેજો. અને પછી અમારે જવાનું છે તોરણિયા, તો તોરણિયા અમે જવાના છે, તો અહીંયાનું પણ તમને બતાવશું. અહીંયા આવી એટલે અમે તોરણિયા જઈએ છીએ, તો પાકું જ છે, તો રહેજો. આવ્યું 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 પાણી આવ્યું. જો મામાએ ચાલુ કરી મોટર. હા તારી
મોબાઈલમાં રાખી દે, કાલે
જોઈ લ્યો, મજા આવી ગઈ નટુ મામા. માથું નહીં, પેલા તો પલરી જાવ છે, ગરમી છે બહુ જ.
પાણી આવે.
આ ફરતી કરજો વ્યૂ છે અને વાદળા જેવું થઈ ગયું છે, એટલે આમ થોડુંક આમ ઓલું છે લોકેશન મસ્ત જોરદાર.
આ મીતુ, તારે ના જવું?
ગામડાનું થઈ જવા જરૂર
મામી પછી આ પેન્ટ મારું હુકવી દે હો ન્યા.
ધીરે ને.
હા.
હા, નાઈ વહી જવાનું કઈ હાટો માથા ધોવા
હાલો બધા નાવા.
માંડો નાવા ઘડીક વાર.
બહુ ગરમી થાય.
હા, આમ પાણી થોડું છે.
હાલો મોરિયામાં.
હા, સાચી ને ખાધે ખાધે વાળી.
બસ. અત્યારે છે ને આપણે કેમેરો ગોઠવી દઈએ, કારણ કે આપણે મીતુબેનને પલાળવાના છે, પલાળવાની ના પાડે છે, તો આપણે સાનમનો કેમેરો રાખીને પલાળી દઈએ એને.
એટલે કયું ચંપલ મારે નાવું તો હાલે આવી આય તો પછી કપડા હુકાઈ દેજે. કપડા હુકાઈ દેજે. હે બા, હજી તો નવ થયા. ફેમિલી, તો અમે પલાળી લીધું છે ને મેં મીતુને પલાળી નાખી છે. બહુ મજા આવી ગઈ નાવાની. હજી અમારે જવાનું છે વિડીયોને ઉતારવા, તો એટલે અમે હવે જાજી ઘણી નથી અહીં રહેવાના. હવે વહી જાય ઘરે અને પછી પાછા તૈયાર થઈને આવશું અને વિડીયોને ઉતાર લેવું, પછી પછી પાછું કંઈક ગોઠવશું, પાછા નાવા આવશું. હાલ કરું એ મારો એક ફોન ઘરે પડ્યો. તો ચાલો મળીએ તમને પછી. તો વિશુભાઈ આવી ગયા છે. વિચુ ટીટોડા રેમ ટીટોડા રેમ તો
ટીટોળો રમ તો ભાઈ, ટીટોળો રમ તો કેમ રમાય?
એને અજાણ્યું પડે છે અત્યારે.
હા, મીતા બાપા આવ્યા છે.
ઓ એ
હાલો મીતા બાપા રિક્ષામાં હો.
ચંદાભાઈ આવી ગયા. હા, હું ગોતે
મીતા બાપા રિક્ષામાં હાલો. મીતા બાપા રિક્ષામાં લઈ ગયા.
હું ગોત શું કરું? સાપો જો કરો, જોઈ લે યાર મોઢું જો વાઈટ કામ પાણી પી આટલા ગ્લાસ.
शाबाश।
મને એનો ન મજા આવે.
તો ફેમિલી અમે તૈયાર થઈને આવી ગયા છીએ. તો કોમેન્ટ કરજો કે કેવા લાગીએ છીએ. નહીં પાયલી? પાયલી બેન તો હલવાના છે આમાં રીલ્સ બનાવવામાં.
એમ ઈ તો બનાવી દે તો.
અને જો આ લોકેશન છે પાછળ વાડીનું, ભેંસનું હોત તો આવી રીતનું છે. બધા માટે વિડીયો બનાવીએ છીએ અમે, તો બનાવી લઈએ. તો ફેમિલી અમે આવી ગયા છીએ ગામમાં. હું પાયલી ને મીતુ તને આવી ગયા છે ને એ ગઈ છે જો સોડા ને એવું લેવા. પેપ્સી જો દે બધાને ખાવા.
એ પડી ગઈ. કોઈ નથી દેવી બેન ભાઈ.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल।
હવે નીકળ ને.
ખોલ તો ડેકી ખોલ.
અને અમે પીવી છે પેપ્સી, બહુ જ તડકો છે અહીંયા, એટલે આવ્યા છે આટો મારવા. ખાધું પીધું નથી, વિડીયો ઉતારીને પૂરું કરીને પછી અહીંયા આવ્યા. તો હવે પછી અમે જઈએ પાછા ઘરે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે પોણા સાત અને અમે જઈએ છીએ તોરણિયા દર્શન કરવા માટે રામદેવ પીરના. તો રેજો બ્લોગમાં, તમને તો ખબર છે અહીંયા આવીએ એટલે અમારે જવું જ પડે, તો અમે જઈ આવીએ. અહીંયા થોડુંક ઢુકડું થાય, બે ત્રણ કિલોમીટર થાય, એટલે આ આવીએ એટલે અમે અહીંયા જઈ આવીએ. તો જો અત્યારે દી આથમી ગયો છે ને ઠંડો પવન છે, તૈયાર થઈ ગયા અને બીજા બધા તૈયાર થાય છે. તો પછી હવે અમે નીકળીએ. તો જો અમે બે આવી ગયા છીએ તોરણીએ, દર્શન કરી આવ્યા. ત્યાં વ્લોગ ઉતારવાની મનાઈ હતી એટલે નથી કર્યો. આમ જો બધા બેઠા ગયા પબ્લિકને સનસેટનો વ્યૂ આવે એકદમ જોરદાર અહીંયાથી. તો જો અહીંયા બેસી ગયા, આ બધા અડધા અહીંયા બેઠા, અડધા અહીંયા બેઠા ને અમે અહીંયા બેઠા ફોટા પાડીએ ને એવી રીતથી છે. હા, તો ફેમિલી જો અમે દર્શન કરીને આવી ગયા છીએ ને હવે અહીંયા સોડા પીવા ઊભા છીએ અમે અહીંયા. તો સોડા બોડા પીને પછી ઘર બાજુ નીકળશું. તો ફેમિલી અમે ગયા હતા વડાલ, ચંદ્રેશને એને મૂકવા. અત્યારે એ ગયા ઘરે ને અમે રોકાણા. અને મામાની જો અમે લઈ આવ્યા છે ગુલ્ફી, તો અમે બધા ગુલ્ફી ખાઈ છે. અને તમને આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધા. અને આ સબસ્ક્રાઈબને લાઈક કરવાનું ભૂલતા નહીં.